જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણે તમારા માટે વરના ગાડી લઈને આવીએ છીએ. ઘણા મિત્રોની કોમેન્ટ આવતી કે વરના ગાડી લાવો, વરના ગાડી લાવો, એ પણ ડીઝલ એન્જિન કારમાં. તો ડીઝલ એન્જિન વરના ગાડી લઈને આવી ગયા છીએ, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મિત્રો વ્યાજબી કિંમતમાં વરના આપવાની છે, એ પણ ડીઝલ એન્જિન કાર હો મિત્રો, ગાડીમાં કાંઈ ન ઘટે તેવી ગાડી છે. વ્હાઇટ કલરમાં તમે વરના જોઈ શકો છો, Hyundai Verna આપી દેવાની છે. જીજે ઝીરો સિક્સ વડોદરા જિલ્લાનું રજિસ્ટ્રેશન રહેશે. બે હજાર સત્તરનું મોડલ અને વન ઓનર ગાડી, ફૂલ જવાબદારી સાથે વરના આપી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળશે. તો શરૂ કરી દઈએ આજનો વિડીયો. જો મિત્રો તમારે વરના ગાડી ખરીદવી છે, બે હજાર ને સત્તરનું model, diesel engine car, one owner ગાડી, વ્હાઇટ કલરમાં તમે વરના જોઈ શકો છો. જો મિત્રો તમારે વરના ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર, તેની માહિતી તમને આગળ મળશે. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે વરના ગાડી ખરીદવી છે, મોડલ વિશે વાત કરું તો બે હજાર સત્તરનું model, one dot six S X version છે અને વન ઓનર ગાડી રહેશે, ડીઝલ એન્જિન કાર છે. જો મિત્રો તમારે વરના ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ વરના ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ગુજરાત મોટર્સમાં તમને સુરત ગાડી જોવા મળી રહેશે. ફૂલ વીમો પણ શરૂ જ છે. અત્યાર સુધીમાં આ ગાડી અડસઠ હજાર કિલોમીટર ચલાવેલી ગાડી છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય તો ગાડી સુરત જોવા મળશે અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. નેવું નવ્વાણું છાસઠ એકત્રીસ તેત્રીસ તે ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈનો કોન્ટેક કરી વરના ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. સાચવેલી ગાડી ફૂલ જવાબદારી સાથે વરના આપી દેવાની છે, વેચી દેવાની છે. ડીઝલ એન્જિન કાર, અડસઠ હજાર કિલોમીટર ચલાવેલી ગાડી. કિંમત વિશે વાત કરું તો કિંમત છે પાંચ લાખ નેવું હજાર રૂપિયા, નોર્મલ ફેરફાર થઈ જશે. બાકી તમારે જો ગાડી ખરીદવાની હોય ને તો તમને ગાડી સુરત જોવા મળી રહેશે અને વિડીયોના નીચે માલિકના નંબર મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે ગાડી આપવાની છે. ગાડીના બધા ટાયર નવા છે. ગાડીમાં એન્ડ્રોઈડ સ્ટીરિયો રહેશે. ફૂલ જવાબદારી સાથે વરના આપી દેવાની છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ગાડી ખરીદવી હોય ને તો વિડીયોના નીચે નંબર મળી રહેશે.
અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગત મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.